નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, સીએમની અધ્યક્ષતામાં ગાંધીનગરમાં આજે રાજ્ય કક્ષાનો Pm કિશાન ઉત્સવ દિવસ યોજાશે. આ દિવસે 52.16 લાખ જેટલા ખેડૂતને આજે 20મા હપ્તાની 1118 કરોડ સહાય ચૂકવવામાં આવશે. જે ખેડૂતો ઘણા લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા તેનો આખરે અંત આવ્યો છે. ગુજરાતના 52.16 લાખ ખેડૂતને આજે 20મા હપ્તાની 1118 કરોડ સહાય ચૂકવવા બાબત મહત્વની અપડેટ સામે આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં ઉત્તર પ્રદેશના વારાણસી ખાતે 2 ઓગસ્ટના શનિવારે રાષ્ટ્રીય કક્ષાનો પ્રધાનમંત્રી કિસાન ઉત્સવ દિવસ કાર્યક્રમ યોજાશે, જેના માધ્યમથી વડાપ્રધાન દેશના ખેડૂતો સાથે સંવાદ કરીને સંબોધન કરશે. ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ પીએમકેઆઈએસએન યોજનાનો 20મો હપ્તો રિલીઝ કરશે, જેના અનુસંધાને ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને રાજ્યકક્ષાનો પ્રધાનમંત્રી કિસાન ઉત્સવ દિવસ કાર્યક્રમ યોજાશે, જ્યારે કૃષિમંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષસ્થાને રાજકોટ ખાતે જિલ્લા કક્ષાનો સમારોહ યોજાશે. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન હસ્તે Pm કિસાન યોજનાના 20મા હપ્તા પેટે સમગ્ર દેશના 9.7 કરોડથી વધુ ખેડૂતોને રૂપિયા 20,500 કરોડથી વધુની સહાય વિતરણ કરાશે, જે પૈકી ગુજરાતના આશરે 52.16 લાખથી વધુ ખેડૂત પરિવારોને રૂપિયા 1118 કરોડથી વધુની સહાય સીધી તેમના બેંક ખાતામાં જમા કરાશે. દરેક જિલ્લામાં Pm કિશાન ઉત્સવ દિવસ ઉજવવામાં આવશે. ગુજરાતના દરેક જિલ્લામાં પણ Pm કિશાન ઉત્સવ દિવસનું આયોજન કરાયું છે, જ્યારે રાજ્યની ગ્રામ પંચાયતો અને 30 કૃષિ વિજ્ઞાન કેન્દ્રો ખાતે પણ આ કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરાશે. રાજ્યભરમાં યોજાનાર આ કાર્યક્રમોમાં રાજ્ય મંત્રીમંડળના સભ્યો, સાંસદો અને ધારાસભ્યો સહિતના પદાધિકારી, અધિકારીઓ ઉપરાંત આશરે 2.5 લાખથી વધુ ખેડૂતો ઉપસ્થિત રહેશે. ગુજરાતમાં અત્યાર સુધી 19 હપ્તામાં ખેડૂતોને 19,993 કરોડ ચૂકવાયા છે. Pm કિસાન યોજના અંતર્ગત અત્યાર સુધીમાં ભારતના કુલ 11 કરોડથી વધુ ખેડૂત પરિવારોને અત્યાર સુધીમાં 19 હપ્તાના માધ્યમથી કુલ રૂપિયા 3.89 લાખ કરોડની સહાય આપવામાં આવી છે. જે અન્વયે ગુજરાતના લાભાર્થી ખેડૂત પરિવારોને 19 હપ્તાના માધ્યમથી અત્યાર સુધીમાં કુલ રૂપિયા 19,993 કરોડથી વધુની સહાય સીધી તેમના બેંક ખાતામાં ચૂકવવામાં આવી છે. ધન્યવાદ.